અય
ઉભા રહ્યો, મારે બહાર જવા જવું જોઈએ.
ભીમલા, પેલા તું રહ્યો ને ઘીરે હાલ, શરત પૂરી કર પછી બહાર જવા જાજે.
હવે નથી રહેવાતું.
આય ભીમલા,
પેલા મને લાગે આજના શરત ફોગ જાય છે. ભીમલો ખરા ટાણે ભાગી ગયો.
હવે ફોગનો દીકરો થામા હું બે હજાર નહીં મેકું. હાલ ભીમલાની વાટ જોવી છે, રેઢું હમણે આવશે સંડાસ જઈને. આયા આય બેસ.
હા તો હાલ.
સારું કર્યું ગયું આવ્યો મારો દીકરો ઓલો ડોલી હબા હબી બોલાવે.
પેલા આ ભીમલાને ભારે વાર લાગી, મજો ઘીરે ન વ્યો ગયો ને.
શી ખબર ભઈલા, તું એમ કર અહીં બેસ, હું ભીમલાને ઘીરે જાતો આવું.
આમ જો, પણ ભીમલા લઈને આવજો ગાયો ગા પાછો.
હો હો,
હા તે જા. આ મારા ભાઈએ રહ્યું ને એને જ ભીમલાને કીધું હોય કે તું ભાગી જાજે. મને રહ્યો ને આ મારા ભાઈ ઉપર ભરોસો નથી આવતો. લાય વાંહે જાવું છે.
મારો દીકરો ધીરે ન આવે સારું.
મને તો ખબર જ છે કે ભીમલો રહ્યો ને બીકનો માર્યો ઘર ભેગો જ થઈ ગયો છે. પણ હારું ભીમલો ઘીરે હોય ને તો કેવું છે કે ભીમલા આવતો જ નહીં, નકર ડોહલી મારો દીકરો બે હજાર જીતી જાય છે.
હમ મારો શક હાસો જ નીકળ્યો. મારો દીકરો મારો ભાઈ સીધો ભીમલાને ઘીરે જ ગયો.
ભીમલા આ ખૂણામાં શું કરે?
દાદા હું નહીં આવું, એ તમારો ડો ભરવડું પાડી દેશે.
એ હારું કર્યું ભીમલા કે હું તને લેવા નથી આવ્યો. આમ જો પાંચ દી જડતો જ નહીં.
મારા દીકરાની ખરા ટાણે શીખ આવી ગઈ. કા ભઈલા?
કા ભઈલા ભીમલો તાય નથી, મને એમ કે ઘીરે છે.
કાંઈ વાંધો નહીં ભઈલા, બેસ તમ તારે નિરાયતે, મારે ઘીરે કાંઈ કામ નથી. દીકરો મારો આવવાનો છે ને એના ઘીરે.
હા ભઈલા.
મારો દીકરો ક્યાં હોદી બે છે, હવે વજન સહન થતો નથી.
ભઈલા, આ ટાઈટ કેવી છે કા? બહુ હમણાંથી પડે છે.
ભઈલા, તને ઘડીકમાં કેમ ટાઈટ સડી ગઈ? અત્યાર લગન તો કાંઈ નતું.
ભઈલા, આ કાયાના કાંઈ ભરોસા નહીં, આ ઉંમર થઈ જાય ને ક્યારે ટાઈટ સડી જાય.
એ આમ જો નકરા પૈસા નો ભેગા કરાય, એ થોડું ઘી બી ખાતો રે, ઘી બી ખાતો રે, સૌને ધડબારો જોઈ લે.
એ આ તારો ડોહો ધડબા રોકો થાય ને, આ તારા ડોહાનો વજન નથી કમાતો.
ભઈલા ભઈલા આમ જો ભીમલો આવે કે નો આવે બરોબર, પણ હું બે હજાર તારી પાસે નહીં મેકું એટલું સમજી લીજે.
ભઈલા, તું હજી શરત જીત્યો નથી. ભીમલો અહીંયા આવે અને તું શરત જીતી જા તો તારા પૈસા હાસા.
આમ જો ભઈલા, ભીમલાને લાવવાની જવાબદારી તારી હોય, મારી નહીં કાંઈ.
એ ભીમલા,
આમ જો એને જ્યાં જાવું ત્યાં જાય, આ બધી રમત રહી ને એ તારી છે, તું બે હજાર લાય.
આમ જો ભઈલા, આજ હાન લગનમાં હું ભીમલાને લેતો આવું. જો હાન લગનમાં નો આવે તો તારા પૈસા હાસા.
પણ જો હાજે નહીં મેકવું હોય એટલું સમજી લીજે.
હો હો, જવા દે.
હાથે જા. આપણે ભીમલા લાવે તો બે હજાર આવવાના છે અને નો લાવે ને તોય બે હજાર આવવાના. આપણે ભાઈ હાથમાં લાડવા છે.
એ ઉભો મર ભીમલા, એ ઉભો મર, તારા બાપ બે હજાર મારે ભરવાના થશે. ઉભો રે, ઉભો રે. ભલા માણા, તું નહીં આવીને તો મારે ન હોય બે હજાર રૂપિયા ઓલાને દેવા જોઈશે.
દાદા બે હજાર દઈ દો, એનો માર મારાથી સહન ન થાય બાપા.
ભીમલા, તું એમ કર, એક બસો રૂપિયાની કોથળી લઈ લે દારૂની અને ઈ પી જા, એટલે આમ જો તને માર નો લાગે.
એ મેળ પડશે.
એ હા ભીમલા, બધો મેર પડી જાય છે. અને આમ જો તને ત્રણસો રૂપિયા હું વધારી હોતી દઈશ. હાય હાય.
મને લાગે છે કે મારા ભાઈ ભૂરિયા ને ભીમલો હાથ નહીં આવે, પણ આપણા હાથ પડે ને ત્યાં બે હજાર હાસા છે.
ભીમલા આલે આલે ખેંચ.
દાદા, મેં પણ કોઈ પીધો નથી.
એ પી જાને, નથી ન્યા તું ભગત નો દીકરો. એ નાનો હતો તે તો કેટલી કોથળીઓ ખેંચી જતો તો.
દાદા, મારી બેટી આકરી છે.
ભીમલા આકરો હોય છે ને તય જ તને લાગશે નહીં.
તો પી જાઉં?
પીઝા પીઝા લાય લાય ભીમલા લાય.
એ દાદા, હવે બસ રાખો ને, મને હરખું નથી આવતું.
એ હરખું ના દીકરા, તું આવી એક બે પીસ ને ત્યારે તને માંડ હરખું આવશે. હાલે.
લાવો, પી જાઓ. આને હરખું આવી જાય છે.
હા એ ઓકતો નહીં, ઓકતો નહીં, તું બધા પૈસા પાણીમાં નાખીશ. પી, હવરો હવરો પી.
એ દાદા, હવે નહીં આવે.
ભીમલા હવે આમ જો, આ એક પીઝા ને એ એટલે આપણું કામ થઈ જાય.
એ દાદા, હવે નહીં આવે હો.
ખેંચ, હરવો હરવો ખેંચ. હા ઠપકાય ઠપકાય, જો એક હાયે જાય ને તો હારામ હારું. ભીમલા હાલ હવે, હાલ હાલ. મારો બેટો હવે આને પોગાડવો હો હમો. ઊભો થા ભીમલા, બેઠો થા. એક વાર આને પોગાડ દઉં ને તો કામ થઈ જાય. ભીમલા તું ગમે એટલો ભલે નેસામાં હોય, પણ તને જો ડોહલી મારે ને હે તો ઈ નો ભૂલી જાતો કે ડોહલી મને માર ખાતા જ નથી આવડતું હો.
દાદા.
હાલ ભઈલા, કર તારા શરત પૂરા.
પહેલા આ તો ફૂલ નેસામાં છે, આમ તો જો તું.
ભઈલા, એ બંધાણી માણા હવે બે ત્રણ કોથરી ખસકાવી ગયો છે, આપણે થોડી એને ના પડાય. તારે તેને માર ખાતા શીખવાડવાનું છે, તે શીખવાડ, નક તું કહી દે કે શરત કેન્સલ.
ના ના ભઈલા રે, શરત થોડા કેન્સલ કરાતા હશે.
એમ જો સહન કરી લીજે, બીતો નહીં.
આમાં કરે આ કરે આ કરે
ઓય બાપા રે, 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 ઓય બાપા રે,
તો માર ખાતા આવડી ગયું? હાચું બોલે ને ભઈલા, જોઈ લે, અને માર ખાતા આવડી ગયું પૂછી જો તું.
હે ભીમલા?
હવે તોલો નથી ખંજરવો, કાઢ બે હજાર.
ભઈલા, અત્યારે નથી.
હાજે દઈ દે ગયો તો નકામ તો તને શીખવાડ દઈશ માર ખાતા, પછી સમજી લીજે. હાલે કર.
હો હાલે આમ તાવ તો
હવે તો ગામનાને ખબર પડશે કે માર ભાઈ ભુરિયાને વારી કે હું હરવી દઉં છું.
એ ગધાડા, તને ત્રણ થેલી દારૂ પાયો, એનું બસો રૂપિયાનું તો બિલ છેડ્યું, એ તોય તારો નેસો જ્યો ક્યાં?
એ તને તારો બાપ હબા હબી બોલાવે ને તો તારો નેસો ઉતરી જાય.